16.5.
કેવાક છે? હારો હારો.
અને 17, 17.5, 18,
ડાયરી લાવો.
18.5, 18.5, 19, 19, 19.5, 20 રૂપિયા દરબાર, 20 રૂપિયા એક જ.
હા ભાઈ, હાલો.
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29, 30, 31, 32, 35, 16, 17, 18, 20, 20, 20.5, 21, 21.5.
એ ગૂગલ ડોન.
Raju, આ કેટલી?
ત્રણ ની માથે
આ ત્રણ ને જમ્પર ચાર, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26.
તમારે હાલે હે? હમણાં
રાજુ, હાલો, કેટલો? આ એક આવશે, 20, 21, 22, સુપર માલ આવશે.
હવે રાજુભાઈ પૂછે.
લખવાનું કોઈને? 22 રૂપિયા ક્યાં આલ્યો? બોલી
અલે હાલો ને આમ મોલ.
આગળ હાલો એ.
તમારે શું લેવાનું?
22.5 બોલી લા.
લેવાનું આમ આગળ ઉભા રહ્યો.
હા યાર,
દાડો હાલો.
એ અલગ છે, આ છે.
આ દાડો આવશે 5 રૂપિયા બીજાના.
આમ નો કરાય વિજલા.
હવે એમ કરજો, લાઈક જાનો માનો બોલાઈ ગયા પછી પાછી નો મળે. 18, 18,
પાકા.
18.5.
20, 21,
સાડી એકવીસ.
21.5.
ડબલું ક્યાં ગયું?
બે પટમાં ના ના 25, 25, 27, 28, 29, બબલા 30, 31, 32, 33, 34, 35, 35, 36.
25. 30, 30. 32. 34. સાડી.
લખો 300 ખાલી મેં કીધું આ ગરી ગયો.
ના ના, મૂકી
આ બે 15, 16, 17, 18, 20, 20.5, 21, 21.5, 22.
સાડી વીસ. સાડી એકવીસ. લ્યો.
લખો, બોલો બોલો.
22 છે.
22.5 દરબાર.
લખો હાડે દરબાર.
હાડે દરબાર.
હાડે દરબાર.
હાલો, એક આવશે 18, 18, આ બે 18, 18, 19, 20, 20,
ભૈયા સાડી વીસ.
બે ભાઈ.
20.5, 21, 21.5.
સાડી એકવીસ.
રાજુ,
હાડી બાવી કર્યા, હાડી હા
આ કેટલી? આ બે જોડે 15 રૂપિયા વીઝાના, 15, ખાલી 15.
આ જબલામાં હાડી બે માં અડધી કરી નાખો વસાવે.
એટલે મેં કીધું ઈ પણ મારે આખું મારે આ ભાજીઓ કોની હે?
16, 16.5, 17, 17.5, 17.5.
કયો?
કાકા.
હા, આવશે 25 રૂપિયા અરવિંદભાઈ ના.
26.
તમે હેતે હેતે 30, 31, 32, 35.
36.
36, 36. બીજો હાલો, આમાંય 22 રૂપિયા બીજાના. બોલું કોઈને?
બોલવું છે કોઈને?
હાલો, એક વાર 30, 31, 32, 33, 34, 35, 36, 37, 48, 40.
અરે, ચાલી પાકા જો,
તમારે અલ્પુક લઈ.
ચાલી પાકા જો.
આ કોઈ ન એ કે આ કઈક વી આવ્યો.
ના ના, હું આમ રહું. આ ગુવાર કેટલો? 5 ગુવાર 40 રૂપિયા અરવિંદભાઈ ના. 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51.
41. 51. કેટલો છે?
હા, કેટલો?
6.
હાલો, 25 રૂપિયા.
8 8.
25, 25 રૂપિયા. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34.
સામે. વીડિયો ઉતરે એટલે નહીં. ઠેઠ લગન લઈ લેવા. આમાં બે ના હોય કામ.
અરવિંદભાઈ ના 45, 47, 48, 50, 51, 51,
પાકા. 51.
હાલ્યો.
52, 53,
53.
54.
54, 54. આજુ
કોનો ગુવારા છે?
આ કેટલો? 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46,
કેરી છે.
26, 26, 27, 28, 29, 30, 31,
28, 30.
એ ભલા
31.
કાંઈ વાંધો
ભાઈ
લઈ લો ભાઈ, ફોન લઈ લો.
હાલ્યો, આ જાડો ભીંડો.
મહેમાન આપણે નહીં, અમે ખાસું કહેતા હોય.
એ બી એવું હોય.
હાલો, બોલો કેટલા કરું?
10 રૂપિયા બીજા.
10, 10, 11, 10 જબલા, 12,
12 કયો.
12.5,
12.5, 13, 13.5, 14, 15, 16,
15.5, 16.5,
17,
17.5, 18.5.
17.5, 18, 19, 20. બીજો
નીચે ગઈ આગલી એક ગઈ લગભગ.
38, 30, 31,
પાકા ચો. 32 ચો.
લાવો લાવો, એ લાવો.
33, 35,
34 ચો. 36 ચો.
25 રૂપિયા.
પાકા ચો હાલો.
25, 26,
26,
25,
27, 28,
28,
29,
29, 30,
30, 31 કર,
31, 32, 33,
33 કર.
34,
34.
હવે દે.
10 રૂપિયા. 10,
પાકા.
10, 11, 12, 13, 14, 15, 16.
11, 13, 15. દેવ હવે.
હા, 4 માં 40, 40, 41,
ઓલા ભીંડાવાળાને દઈ દે ભાઈ, ભીંડાવાળા.
42,
42, 43, 44, 45, 43, 47, 48,
43, 48,
50, 51.
50, 52,
આ લાવાય સીટીને બોલ પણ
ઘરે 5G નથી આવતું.
53, 54.
લાવવાનું.
અહીંયા આવે પણ સાંજે ખૂટી રહે.
આવશે 15 રૂપિયા.
પાકા હાલ.
15, 16, 17, 18, 19, 20, 21.
16 કયો, 19, 21,
હાલો 4 21.
આ ચાર એકવી હાલો.
આ વાલોળ કેટલી?
5, 5,
બે વાલોળ. હાલો 15 રૂપિયા પાકા અરવિંદભાઈ.
35,
હે અરવિંદભાઈ, 15 હાલ છે.
35.
45, 45.5, 35,
36 કયો,
36, 37, 38, 39, 40, 41, 42.
38 કયો, 40, 42.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
આ જબલા 3, 41, 41, 42,
આ ભીંડો કેટલો?
42 લખ્યા. પૂછ્યું મેં કીધું 41.
આ બે ભીંડો આવશે 22.5 રૂપિયા.
પાકા પાકા. લેખે.
વિજય કુમાર. હા, જોખવા મળે ને ઓલો છોકરો જોખે સાહેબ.
22.5, 23, 23.5.
સાડી તેવી.
જાવ જોખવા.
બોલો.
3 ઇંચ નો જ આવે.
હા, એક તો લખ.
3 ઇંચ નો જ આવે.
51,
સુપર તાજો
સાતો
51.5, 52,
51.5, 52.
52,
52,
53.
53.5.
બસ ધીમું ધીમું બોલો છો ને કઈ નહીં આપા છે આમ.
55 આયા ત્યાં.
હા, નહીં આવી જાય.
56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69,
57, 58, 59, 61, 63, 65, 67. દે.
20, 21,
બાવીસ.
22, 23, 25. કમળા બોલીના. 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42.
કોના
બીજો
તારા કુવાના આના કરો છો.
સોળમાં 25 રૂપિયા લખો જલસો.
આ ધ્યાન દ્યો ને.
પાકા ચો
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33. બે બીજું ના શાક કરવા ઘરે.
બે છે.
50, 60.
હાલો એક થોડી ઉપર 30 31 32 33 33 બીજો. હાલો એક 35 રૂપિયા બીજાના. થોડો દેખાય 25 26 27 28 29 30 31 32 33 34 35.
30 32 34
32
32 33 34 35 40 41 42 45.
41
45.
એટલે અમારી પાસે શીખ્યું નથી ને એટલે અમે હા હતા રહ્યું.
47 લખો.
હા.
અરવિંદભાઈ 15.
15 16 17 18 19 20.
દો દો દે દે.
આ ભાઈ કઈ નથી ને?
કેટલી છે?
આ બે છે.
આ બે સુપર આવશે 30 31 32 35 35.
31
હાલો કહી દો કહી દો. 18 19 20 21 22 23 24 25 25 26 27 28 29 30 29.
28. હાલો.
અરવિંદભાઈ 30 30 રૂપિયા 35 36 37 38 39 40 41 42 43 44 44 45. જાદવ 45.
જો હવે અરવિંદભાઈ ને.
3 45 અરવિંદભાઈ ઉપર આવજે.
આ તારે ઈકો ભરાય જાય મોટા.
10.
કાકા કયો?
આ મુકા હાલ ને આમ.
12 કયો?
ઉભા રહો, ઉભા રહો. તમે તોયા સિવાય નહીં મગજમાં બે. લ્યો.
15 લે કરવી.
કાકા કયો 15?
થઈ ગયા હોળ બોલ.
16.
16 17 18 19 20.
18.
નાખ.
કાકા કયો?
25 26 27 28 29 30 31 31 32 32 32 રૂપિયા લોકો દલસો 53 રૂપિયા જોઈ શકો ને?
ધ્યાન આપણે નથી આવતું. હે ના લખતા જા.
કાકા કયો 51?
ઉભો રહી થઈ ગયા થઈ ગયા ઉભો રે થઈ ગયા ઉભો રહી 52 કરો.
51 કાકા કયો? માલ હારો છે.
52 53 54.
53 કયો?
લખ.
અરવિંદભાઈ
9 છે.
9 ભીંડો આવશે 18 રૂપિયા.
18.5.
18.5. કેમ ઢીલું ઢીલું બધા બોલો નબળો હે.
આ લ્યો આ બે. આ બે જાડો કોનો છે?
હા
હાલો 18 જવા દો.
કાકા કયો 18?
લખે રાઈ ગયા.
18
18.5 થયા તારા.
5 નંબર 30 રૂપિયા એક બારી ઉપર 30
કાકા કયો?
31 32 32
32.
30.
પાકા.
30.
લેખ રજા.
31, 32, 33, 34, અઢી 34 લઈ. હલો, સુપર આવશે ભાઈ, 30 રૂપિયા.
33, 33.
33, 35, 35.
લખો અરવિંદ.
અરવિંદભાઈ ગોલીડા. હલો, કઈ જાવ થોડા થોડા. આ બે ગુવાર આવશે વકડીયો. 30 રૂપિયા બે ડબલા 30. 31, 32, 33, 34, 35, 36, 38, 38, 40.
લખ અરવિંદ.
બે 40. હલો, આ સોળી કેટલી? હલો, એક સોળી આવશે.
33, 33.
33, 33.
34.
34, 35. આ કેટલા રીંગણા? બે રીંગણા સુપર ગેરંટી આવશે ભાઈ.
17 રૂપિયા.
20 રૂપિયા.
સાડી 22. 25, 25 રૂપિયા. 26, 27, 27 રૂપિયા ગોપાલ. 25, 26, 26.5, 27. મળે બોલું કોઈને.
કેટલી ભરી હે?
પાકા ચો.
ભીંડામાં 20, 21. અરવિંદ 45 રૂપિયા બે. 45, 50,
પસા જો ને.
55 જોને.
55. સુપર આવશે. 3 દી રાખો તો એમ કઈ ન થાય, બીબડા નો દેખાય. હા, બે થઈ જવાય.
56 કયો, હાલો.
57 જોને.
ચાળી દે હે 57.
57. લખી બે.
હે,
દ્યો દ્યો હવે.
આ કેટલો?